કવાંટ તાલુકાના કડીપાણી ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 24x7ના પાટિયા માર્યા છે, છતાં પણ આજે સવારે મેડિકલ ઓફિસર 10 વાગ્યા અને 10 મિનિટે પીએચસી સેન્ટર ઉપર આવ્યા હતા અને આ પીએચસી સેન્ટર ભૂતકાળમાં 75 લાખ રૂપિયાના સરકારે બનાવ્યા છે, ત્યાં રહેવા માટેની વ્યવસ્થા છે, પરંતુ ડૉક્ટરને પૂછવાથી તેઓએ જણાવ્યું કે આ તો સ્ટાફ ક્વાર્ટર્સ છે અને ડૉક્ટરની ખુરશી 10:10 સુધી કડીપાણી પીએચસીના મેડિકલ ઓફિસરની રાહ જોતી હોય તેમ જોવા મળી રહી છે. આજે અંતરિયાળ ગામડાઓમાં સરકાર દ્વારા કરોડોનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ સ્ટાફ ત્યાં હાજર ન હોવાને લીધે આ બધું વ્યર્થ જવા પામ્યું છે.